30મી જૂન જે પણ સરકારી કર્મચારીઓ છે તે 30મી જૂનના રોજ વય નિવૃત્ત થતા હોય છે, ત્યારે તેઓ એક દિવસ માટે ઈજાફો ચૂકી જતા હતા. ત્યારે તેને લઈને સરકારશ્રીએ એક ઠરાવ કરીને જાણ કરી હતી કે તેમને હવે ઈજાફો જે મળવાપાત્ર હતો તે હવે મળશે. પરંતુ તેને લઈને હવે ઘણા બધા પરિપત્રો, ઠરાવો થઈ ગયા છે, જેમાં વચ્ચે તે રદ સ્થગિત પણ રાખવામાં આવેલો હતો, ત્યારબાદ તેને પુનઃ અમલીકરણ પણ કરવામાં આવ્યું હતું. તમામ વિગત આપણે વિડીયોમાં જોઈ લીધી છે. હવે આજના વિડીયોમાં એક લેટેસ્ટ પરિપત્ર સામે આવ્યો છે, જેમાં તેની વાત કરવામાં આવી છે 30મી જૂનની અને સાથે સાથે 160 કેસની પણ વાત કરવામાં આવી છે. તે તમામની માહિતી આપણે આજે મેળવવાની છે. તો આખો પરિપત્ર છે આ વિડીયોમાં જોવાનો છે, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમે જોયું ને કે 30મી જૂનને લઈને જે પરિપત્ર ઠરાવ કરવામાં આવ્યો હતો તેમાં કેટલી બધી પરિપત્રોની ભરમાર જોવા મળી હતી. હવે આપણે આજના વિડીયોની વાત કરીએ તો જે નવો લેટેસ્ટ પરિપત્ર છે તે 2024નો છે, જે 6/12/2024ના રોજ કરવામાં આવેલો છે. તે તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં વિષય છે 30મી જૂનના રોજ વયનિવૃત્ત થયેલ કર્મચારીઓનો 1 જુલાઈનો ઈજાફો આકારી પેન્શન સુધારણા કરવા બાબત. તેમાં બે વાત કરવામાં આવી છે. તેમાં પહેલો મુદ્દો આપેલો છે, સદહરુ બાબતે દાખલ થયેલ 160 કેસની યાદી આ સાથે સામેલ છે. સંદર્ભ 2 અને 3થી મળેલ સૂચનાનુસાર આ યાદી પૈકી સદહરુ કેસમાં જોડાયેલા હોય તેવા આપશ્રીના તાબા હેઠળના કર્મચારીઓની ઓળખ કરી તે પિટિશનરોને જે કેસમાં જોડાયેલ હોય તેવા તમામ કેસોના નામદાર હાઈકોર્ટના એસસીએમાં આપવામાં આવેલ ચુકાદા સામે આપશ્રીની કક્ષાએથી એલપીએ દાખલ કરવાની કાર્યવાહી તારીખ 20/12/2024 પહેલા બિનચૂક પૂર્ણ કરવા આજ્ઞાનુસાર વિનંતી છે. બીજો મુદ્દો છે કે સરકારશ્રીના નાણાં વિભાગના સંદર્ભ 4 વાળા પત્રથી આપવામાં આવેલ સૂચના અનુસાર કોર્ટ કેસ સાથે સંકળાયેલ અને આપશ્રીના તાબા હેઠળના પિટિશનર કર્મચારીઓની સેવા વિષયક વિગતો ચકાસી જો 1 જુલાઈનો ઈજાફો મળવાપાત્ર હોય તો તેમના છેલ્લા પગારમાં એક ઈજાફો આકારી મળવાપાત્ર પેન્શનરો સુધારો કરી તારીખ 1/5/2023થી સુધારેલ પેન્શનની ચૂકવણીની કાર્યવાહી તારીખ 20/12/2024 પહેલા બિનચૂક પૂર્ણ કરવા વિનંતી છે. ઉપર મુજબના વિગતે નામદાર હાઈકોર્ટના દાખલ 1 જુલાઈનો ઈજાફો મેળવવાની બાબતને લગત કેસો કે જેમાં એસસીએના ચુકાદા સામે એલપીએ દાખલ કરેલ હોય અથવા દાખલ કરવાની બાકી હોય અથવા કાર્યવાહી શરૂ કરેલ હોય તેની વિગત તથા આપની કચેરીને સંલગ્ન પિટિશનરોને ચૂકવણા કર્યા અંગેની વિગતો અત્રેની કચેરી આ સામેલ નિયત નમૂના પત્રક 2માં તારીખ 10/12/2024 સુધીમાં વિના વિલંબે મોકલી આપવા વિનંતી છે. તેઓ ગુજરાત રાજ્ય ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. હવે જે પત્રક છે તે 30મી જૂનના રોજ વયનિવૃત્ત થયેલ હોય અને 1 જુલાઈના ઇજાફા માટે કોર્ટ કેસ દાખલ કરેલ હોય તેવા કેસોની વિગત અહીંયા આપવામાં આવેલી છે.
ત્યારબાદ 28/11/2024નો જે પરિપત્ર છે તે આપણે જોઈ શકીએ છીએ. હવે નેક્સ્ટ જે પરિપત્ર છે તે 13/11/2024ના રોજ કરવામાં આવ્યો હતો નાણાં વિભાગ દ્વારા, તે તમે વાંચી શકો છો. હવે જે કેસની વાત મેં શરૂઆતમાં કરી હતી તે કેસ તમે નંબર અહીંયા જોઈ શકો છો. સિરિયલ નંબર લિસ્ટ અહીં આપેલું છે, ત્યારબાદ કેસ નંબર આપેલા છે, ઓર્ડર ડેટ ઇન એસસી આપેલી છે અને લેપ ફિલ્ડ ઓર not તેની વિગત આપવામાં આવેલી છે અને એપ્રુવલ સ્ટેટસ આપવામાં આવેલું છે તે પણ તમે જોઈ શકો છો. તો અહીંયા તમે તમામ કેસ છે તેની યાદી અહીંયા જોઈ શકો છો. જે તમામ કેસ છે તેની સંખ્યા ખૂબ જ વધારે છે, 160 કેસોની યાદી અહીંયા આપવામાં આવેલી છે. તો આ જે પરિપત્ર છે તે તમામ વ્યક્તિઓ સુધી પહોંચવું જોઈએ જે 30મી જૂનના રોજ વયનિવૃત્ત થયા હતા, તેમના સુધી આ પરિપત્ર, આ વિડીયો જરૂર પહોંચાડજો. ત્યારબાદનો જે પરિપત્ર છે તે 13/11/2024નો છે, તે પણ આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ 18/10/2024નો પરિપત્ર છે તે પણ તમે જોઈ શકો છો. આ તમામ પરિપત્રોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. આજનો વિડીયો હતો એ આ એક અપડેટને લઈને હતો, તે આ માહિતી તમારા સુધી પહોંચવી જોઈએ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.